jay bhagwan. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો વિષય જે છે rakshabandhan ઉપર વિષય છે. rakshabandhan વખતે ભદ્રા કેટલા વાગે શરૂ થાય છે, ભદ્રામાં રાખડી બંધાય કે ના બંધાય, રક્ષાબંધનમાં કયા મુહૂર્તમાં બાંધવી રાખડી અને રાખડી બાંધવાની વિધિ શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, rakshabandhan એટલે એવું કહેવાય છે કે ભાઈ બહેનનો પ્રેમ એટલે rakshabandhan. શ્રાવણ સુદ પૂનમના દિવસે આવતો તહેવાર જેને rakshabandhan કહેવામાં આવે છે. તો રક્ષાબંધનની સંપૂર્ણ જાણકારી આપીએ છીએ, પણ અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, બેલનું બટન દબાવજો અને આ વિડીયો સારો લાગે તો ગ્રુપમાં તમે બધાને શેર પણ કરજો, કેમ કે આમાં સચોટ મુહૂર્ત અને સચોટ માહિતી આપવામાં આવે છે. મિત્રો, rakshabandhan હોય તે દિવસે ભદ્રા પણ હોય છે અને ભદ્રામાં રાખડી બાંધવી શુભ નથી ગણાતી, પણ ભદ્રા કેટલા વાગે છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. એ ભદ્રાની આપણે ચર્ચા કરીએ તે પહેલા રક્ષાબંધનમાં બહેનોએ શું કરવું એ પણ ચર્ચા કરી લઈએ. જ્યારે rakshabandhan આવે ત્યારે બહેનોએ હંમેશા ભગવાન સૂર્યનારાયણને જલ અર્પણ કરવાનું અને જે રાખડી તમારા ભાઈને બાંધવાની હોય એ ભાઈને એ રાખડીને તમારે ગંગાજલથી શુદ્ધ કરીને ભગવાનને સ્પર્શ કરાવવી જરૂરી છે. કેમ કે એ રાખડી ઘણા બજારમાં કોઈ વ્યક્તિએ જોઈ હોય, એની ગમી ગઈ હોય, એની નજર એમાં લાગી હોય અને એ વ્યક્તિ લઈ ના શક્યા હોય ને આપણે રાખડી લાવ્યા હોય, એટલે પહેલાં તો નજર દોષમાંથી મુક્તિ માટે રાખડી શુદ્ધ કરી ભગવાનને સ્પર્શ કરવી. રક્ષાબંધનના દિવસે ભાઈના ભાગ્યમાં તિલક કરવાનું, ભાઈના ભાગ્યમાં ચોખા લગાવવાના અને મીઠાઈ ખવડાવવાની અને આરતી કરવાની. કારણ કે તિલક કરવાથી ભાગ્યની રેખાઓ બદલાય છે. બેન જ્યારે rakshabandhan વિશે તિલક કરે છે ત્યારે ભાઈની કિસ્મત બદલાય છે, એ માટે ચાંદલો ભાગ્યમાં કરવામાં આવે છે, એટલે દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે. ચોખા લગાવવાનું કારણ એ છે કે ચોખા લગાવવાથી ભાઈનું અરિષ્ટ તત્વ દૂર થાય છે, ભાઈની પ્રગતિ થાય છે. રાખડી બાંધવાથી ભાઈની અત્ર તત્ર સર્વત્ર બધી દિશે બધી જગ્યા ઉપર એની રક્ષા થાય તે માટે રાખડી બાંધવામાં આવે છે. અને રહી વાત મીઠાઈ ખવડાવવાથી મીઠાઈમાં જેટલી મીઠાશ રહે તેમ ભાઈ બહેનના પ્રેમમાં અને જીવનમાં એટલી જ મીઠાશ રહે તે માટે મીઠાઈ ખવડાવવામાં આવે છે. આરતી ઉતારવાનું કારણ એ છે કે આરતી ઉતારવાથી મારા ભાઈને, મારા વિરલાને કોઈની નજર ના લાગે તે માટે આરતી ઉતારવામાં આવે છે. અને ત્યારબાદ બેન પોતાના ઘરે ભાઈને જમાડે છે અને ભાઈ વચન આપે છે કે જીવનભર રક્ષા હું તારી કરીશ, અને તે દરમિયાન ભાઈએ કંઈક ભેટ બેનને આપવી જરૂરી છે, કેમ કે કુંવાસી છે અને કુંવાસીને આપવાથી એ વ્યક્તિના આખા વર્ષ દરમિયાન ધનનું આગમન થાય છે. શક્ય હોય તો રક્ષાબંધનના દિવસે બહેનોનું મન ન દુભાવવું જોઈએ. મિત્રો, વાત કરીએ રક્ષાબંધનના દિવસે ભદ્રાની, તો ભદ્રા ક્યાં સુધી છે? 19 તારીખે કેટલા વાગે ભદ્રા પૂરી થાય અને રાખડી કેટલા વાગે બાંધવી એની પણ જાણકારી તમને આપું છું. તો દર્શક મિત્રો, ભદ્રા માટે એવું કહેવાય છે, સ્વર્ગે ભદ્રા શુભમ કાર્યે પાતાલે ચ ધનાગમમ મૃત્યુલોકે યદા ભદ્રા સર્વકાર્ય વિનશ્યતિ. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે રક્ષાબંધનમાં ભદ્રા હોય તો ભદ્રા એટલે કે ચંદ્ર કઈ રાશિમાં છે એ ખબર પડી જાય, એટલે આપણને ખ્યાલ આવી જાય કે ભદ્રા સ્વર્ગમાં છે, પાતાળમાં છે કે મૃત્યુલોકમાં છે. અને સ્વર્ગમાં હોય તો કહેવાય છે કે મનુષ્યને સુખ પ્રદાન કરે છે. પાતાળે ચ ધનાગમમ, ભદ્રા જ્યારે પાતાળમાં હોય ત્યારે ધનનું આગમન કરે. મૃત્યુલોકે યદા ભદ્રા, પૃથ્વીલોક ઉપર ભદ્રા આવે ત્યારે સર્વ કાર્ય વિનશ્યતિ, કાર્યનો વિનાશ કરે છે. અને રક્ષાબંધનના દિવસે ઘણીવાર ભદ્રા આવે છે, તો 19 તારીખે ભદ્રા છે, પણ એ ભદ્રા સવારમાં નથી, સાંજે છે. સવારમાં ભદ્રા પાતાલે ચ ધનાગમમ, કેમ કે એ દિવસે સવારે મકર રાશિનો ચંદ્ર હોવાથી પાતાળમાં ભદ્રા છે, એટલે મકર રાશિમાં ચંદ્ર હોય એટલે ધનનું આગમન કરે છે. મતલબ આ વખતે ભદ્રા એ કલ્યાણકારી છે. પણ જો સાંજના 7 વાગ્યા પછી જો રાખડી બાંધવામાં આવે, રક્ષાબંધનના દિવસે સાંજના 7 વાગ્યા બાદ જો રાખડી બાંધવામાં આવે તો ભદ્રા ચોક્કસ એ કાર્યને વિનાશ કરે છે. મતલબ બહેનોએ જે રાખડી બાંધવાની છે 19મી તારીખે સવારથી માંડીને સાંજના 7 વાગ્યા સુધી દરમિયાન આપ રાખડી બાંધી શકો છો. પણ 7 વાગ્યા બાદ ભદ્રા બેસી જાય છે, 7 વાગ્યા બાદ કુંભનો ચંદ્ર થાય છે, જેથી રાખડી સાંજના 7 વાગ્યા બાદ ન બાંધવી, સવારથી માંડી અને સાંજ સુધીના 7 વાગ્યા સુધી બાંધી શકાય. એમાંય પણ શુભ સમયની વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે સવારમાં વહેલા 6:21થી માંડીને સવારે 7:25ના સમયમાં ચંદ્રની હોરા છે. આ સમયમાં રાખડી બાંધવાથી ભાઈની પ્રગતિ થાય છે. બીજો સમય સવારના 8, 8:30 વાગ્યેથી માંડી અને 8, 9 વાગ્યાના 32 મિનિટ સુધી, 8:30થી 9:32નો સમયમાં જો રાખડી બાંધે છે તો ભાઈના જીવનની અંદર યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે.
ત્યારબાદ જો સવારે 11:40થી માંડી અને 2:50 સુધીમાં રાખડી બાંધવામાં આવે છે, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, આ સમયમાં રાખડી બાંધવાથી ભાઈનું આરોગ્ય અને ધનનું આગમન વધારે થાય છે. અને ત્યાર પછી 3:35, 3:35ની માંડીને 5:47 સુધીના સમયમાં જો રાખડી બાંધવામાં આવે તો ભાઈના વ્યવસાયમાં એની જબરજસ્ત એની સારી પ્રગતિ થાય છે, એના જીવનમાં સર્વત્ર વિજય ભવ, બધી બાજુથી વિજયની પ્રાપ્તિ થાય છે અને સમાજમાં સારી ઇજ્જત અને આબરૂ, માન પ્રતિષ્ઠા વધે છે. તો આ હતા રક્ષાબંધનના શ્રેષ્ઠ મુહૂર્તો. દર્શક મિત્રો, ખાસ કરીને હંમેશા હું જ્યારે જ્યારે આવા વાર તહેવાર આવે છે ત્યારે ત્યારે શ્રેષ્ઠ જાણકારી તમારા સુધી એટલે લાવું છું, કેમ કે ઘણી વખત ગલત જાણકારીના કારણથી આપણે જે પ્રસંગ કરવો હોય, તહેવાર કરવો હોય, બરાબર નથી કરી શકતા. કેમ કે દરેક વ્યક્તિ પોતાના જ્ઞાન પ્રમાણે એ માર્ગદર્શન આપતા હોય છે, પરંતુ અમે પણ આપીએ છીએ, પણ અમને એવું લાગે કે ભાઈ આ શાસ્ત્રનું પ્રમાણ છે, આનું મત છે, અને મત જ્યારે શાસ્ત્ર પ્રમાણે હોય અને એ મતને અમને યોગ્ય લાગે ત્યારે જ અમે સચોટ માર્ગદર્શન આપવા માટે વિડીયો બનાવતા હોઈએ છીએ. અને જો વિડીયો તમને ચોક્કસ સારો લાગે, માર્ગદર્શન સાચું લાગે, તો આ વિડીયોને તમે શેર કરજો. વિડીયો અમારી ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કેમ કે આવા જ વિડીયો તમને પ્રાપ્ત થશે. બેલનું બટન પણ દબાવજો, વિડીયોને લાઇક કરજો અને જ્યોતિષને લઈને કોઈ તમારે માર્ગદર્શન જોતું હોય તો અમારા ઓમ જ્યોતિષ કાર્યાલયનો સંપર્ક આપ સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.